કાંઈ ચિંતા કરવાની નથી. આમાં 18 વર્ણના લોકો છે, વધારે કોળી સમાજ છે અને કોળી સમાજનું યોગદાન, તમારા બધાનું યોગદાન, ખેડૂતો માટે તમે લડવા આવ્યા છો. આપણે નથી દારૂના ધંધા કરતા, નથી આપણે કોઈની જમીન પચાવી પાડી, નથી ખનીજ ચોરી કરી, નથી બળાત્કાર કર્યા, નથી ડ્રગ્સ વેચ્યો, બરાબર? આપણે કોઈનું ખૂન નથી કર્યું. તમે બધા ગુજરાતના 54 લાખ ખેડૂતો માટે એને ન્યાય અપાવવા માટે આવેલા છો. તમારા જે છોકરા હોય, હગા હોય, જે હોય, એને ન્યાય, એનો હક અને અધિકાર અપાવવા માટે. એટલે કોઈ જ વ્યક્તિએ ઢીલું પડવાની કે નબળું પડવાની વાત કરવાની નથી. આ તો ક્રાંતિ લાવવાની વાત છે, બદલાવ લાવવાની વાત છે, જે પાપીઓ છે ને એને હટાવવાની વાત છે. આ તો પુણ્યની વાત છે. આ જે વસ્તુ કરીને જેલની અંદર જાય ને એનું તો માન વધે. આપણે કાંઈ પાપ કરીને તો ગયા નથી, ગુનો કરીને તો ગયા નથી. એટલે કોઈએ ઢીલું પડવાની વાત નથી, એવું માનવાની વાત નથી કે અમારા શું થશે શું નહીં. આમ આદમી પાર્ટી તમારી હારે છે. 20 વકીલો આવી ગયા છે. આખો આમ આદમી પાર્ટી ગુજરાત જેટલા લોકો અંદર છે એની બધાની, એના પરિવારની ચિંતા કરે છે. અને આવનારા દિવસોમાં પણ છેક બહાર નીકળી જાય ત્યાં સુધી આમ આદમી પાર્ટી, આ મયુરભાઈ હોય કે જે કોઈ નેતા હોય, આજે હેમંતભાઈ ખમા છે એ ધારાસભ્ય છે, એ જામજોધપુરથી ઠેઠ ત્યાંથી અહીં આવ્યા. સાગરભાઈ રબારી છે એ અમદાવાદથી આવ્યા, અમે લોકો ભાવનગરથી આવ્યા, મયુરભાઈ છે એ સુરેન્દ્રનગરથી. તો બધાને તમારી ચિંતા છે, દિલ્હીના નેતાઓની ચિંતા છે, અરવિંદ કેજરીવાલ સાહેબની ચિંતા છે. એટલે આપણે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. આ તો જીવનની અંદર આવું બધું તો હાલ્યા જ કરતું હોય. આવાથી નાસીપાસ થાય અને આવા પોલીસના દમનથી, ત્રાસથી ગભરાઈ જાય, ડરી જાય તો હજી 500 વર્ષ સુધી આપણા બાળકોને ગુલામી જ કરવી પડશે. ગુલામીમાંથી આપણા સમાજને અને પછાત સમાજને મુક્ત કરાવવા માટે આવી લડાઈઓ ડગલે ને પગલે લડવી પડશે. એટલે એની માટે તમારે બધાએ તૈયારી રાખવાની. અમે બધા છીએ તો અમારી બધાની તૈયારી છે જેલમાં જવાની, બરાબર? આ તો અમે હાજર નહોતા ત્યાં, નગર અમે હમણાં લાઈનમાં હોત આ બધાની હારે. એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. આવા અન્યાય ને અત્યાચારની સામે અડગ થઈ મજબૂતીથી લડવાની જરૂર છે. અને અહીંયા બધું જ તમારું ધ્યાન રાખે છે, કપડાથી લઈ અને સવારે ટૂથબ્રશ, બ્રશ કરવાની વાત હોય, કપડાની, તેલ માથામાં નાખવાનું, બધી ચિંતા કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓ. હેમંતભાઈ ખવા, હમણાં વાત થતી હતી ને, હેમંતભાઈ ખવા ધારાસભ્ય જામ જોધપુરથી તમારી ચિંતા કરીને અહીંયા આવ્યા છે.
અમે બધા તમારે હારે જ છીએ. હવે જે કોર્ટ કેસ છે એમાં વહેલામાં વહેલું તમે જોયું, આજે 15થી 20 વકીલોની ટીમ આપણી હતી. જે સમય લાગવાનો છે એ લાગવાનો જ છે. આપણે 3-4 દિવસ, 5 દિવસમાં બધાને અહીંથી જામીન મળી જાય, કોઈને દિવાળી ના બગડે એના માટે થઈને અમે સતત ચિંતા કરીએ. અને અમે કોઈ કદાચ રહી જાય ને જેલમાં તો અમે એને ઘેરે દિવાળી મનાવવા માટે ભેગા આવ્યું, આપણે ભેરા મળીને ત્યાં ફટાકડા ફોડવું. પણ હવે જે થઈ ગયું છે એને આપણે ગમે એમ કરીને પૂરું કરવું છે, બરાબર? આપણા કોઈનો ઈરાદો આ નહોતો આક્રોશમાં આવી, તમે સમજી લ્યો, અમારો કોઈનો આવો ઈરાદો તો ના હોય.
થઈ ગયું છે એટલે એને પાર તો પાડવું, બરાબર.
જે થયું એ ટોળું ભેગું થયું ને જે રીતે ઘટના ઘટી, પોલીસે ક્યાંય ભૂલ કરી, ક્યાંય આપણામાંથી કોઈ આક્રોશમાં આવીને કાંકરીચારો કર્યો અને જે ઘટના ઘટી ગઈ છે હવે એ કેમ પૂરી થાય એ દિશામાં આપણે બધા હારે મળીને કામ.
હું તમને હવે હેમંતભાઈ હોત, હેમંતભાઈ ને હાજર નહોતા, હેમંતભાઈ હોત તો હેમંતભાઈ અત્યારે આરોપી તરીકે, હું હોત તો હું હોત, બ્રિજરાજભાઈ હોત તો ઈ હોત, જે કોઈ હોત ને હાજર એ અત્યારે આરોપી તરીકે હોત.
હા.
પણ હવે અમે લોકો દૂર હતા અને અહીંયા હાજર નહોતા.
એ અહીં માર્કેટમાં ભીંડો લઈને આવ્યો હતો, ભીંડો આવ્યો તો વેચવા અને વાહન છે ઇકો લઈને પછી જાતો, ટ્રાફિક મળે એટલે દિન રોકાઈ જવું પડે અને રોકાઈ ગયો ને પછી વાંહે એટલે બીક નો માર્યો હતાણા દિન ઉપાડ લીધો.
વિન્ડો લઈને આવ્યો, કઈ વાંધો નહીં. આજે હમણાં લાવે કોર્ટની અંદર વકીલો આપણા તૈયાર છે દલીલ કરવા માટે અને છોડાવવા માટે, બધા હાજર છે. હો, ચિંતા ન કરતા લોકો, બધું થઈ જશે. બેઠો શાંતિથી બેન, હો.